કોટનનું કાપડ લીધું છે. ત્રણ ઇંચ પહોળાઈનો ભાગ છે, લંબાઈ સોળ ઇંચ. હવે આપણે કાપી લેશું. મેં ચોકથી નિશાન કરી લીધું હતું. હવે આપણે બીજી પટ્ટી કાપવાની છે. બે ઇંચ પહોળાઈનો ભાગ છે. ચોકથી આપણે નિશાન કરી લેશું. હવે આપણે કાપી લેશું. સાડા ત્રણ ત્રણ ઇંચ લંબાઈ, ચોકથી આપણે નિશાન કરી લેશું, પછી કાપી લેશું. બે ભાગ સરખો કરી લેવાનો છે. વચ્ચેથી આપણે કટ લગાવી લેવાનો છે. બોર્ડર વાળીને આપણે પટ્ટી લેસ પટ્ટી મૂકી દેવાની છે. બોર્ડર વાળતું જવાનું, ઉપરથી પટ્ટી હરખી કરતું જવાનું. આવી રીતના બોર્ડર વાળી લેવાની છે. વધારાની બે સાઈડ સરખી સિલાઈ મારી લેશું. વધારાની પટ્ટી કાપી લેશું. અને આપણે બોર્ડરવાળી લેસ પટ્ટી મૂકી દેવાની. આ આપણે મુંગટ બનાવવામાં લેવાની છે. બે સાઈડ સરખી સિલાઈ મારી લેશું.
સાઈડમાં લેસ પટ્ટી લગાવી લેશું, વધારાની કાપી લેશું. એવી રીતના બે સાઈડ આપણે લેસ પટ્ટી લગાવી લેવાની છે અને વધારાની કાપી લેવાની. અને આપણે સાઈડમાં મૂકી દઈશું લેસ પટ્ટી. બે સાઈડ સરખી મૂકી દેવાની. હવે આપણે આવી રીતના ચપટીયું બનાવી લેવાની છે. બધી ચપટીયું સરખી બનાવી લેવાની છે. આવી રીતના ચપટીયું બનાવીને સિલાઈ મારી લેવાની છે. બધી ચપટીયું બની ગઈ છે. હવે સિલાઈ મારી લેશું. હવે આપણે આને લેસ પટ્ટી લગાવી લેશું. બે સાઈડ આપણે કોર વાળતું જવાનું, પટ્ટી મૂકી દેવાની, લેસ પટ્ટી વધારાની કાપી લેવાની. હવે બે ભાગ જોઈન્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં સરખું રાખીને આપણે જોઈન્ટ કરી લઈશું. આવી રીતના સરખું કરતું જવાનું, જોઈન્ટ કરી લેવાનું.
હવે આપણે મુંગટ બનાવવા કડક પુઠ્ઠું લીધું છે. મેં પહેલેથી કાપા પાડી લીધા હતા. એને આવી રીતના સરખું વાળી લેવાનું. આવી રીતના કાપડ લગાવી લેવાનું છે. મુંગટ બનાવવા આપણે ગોળ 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 પટ્ટી મૂકી દેવાની. હવે આને હરખી રાખીને આમાં આમ ચપટીયું લઈ લેવાની છે. દોરે કરીને બાંધી લેવાનું છે. પછી આપણે આવી રીતના મુંગટમાં ચોંટાડી દેવાની. હવે આપણે કાનુડાના વાઘા પહેરાવી દઈશું. મુંગટ પહેરાવી દઈશું. તમને અમારા કાનુડાના વાઘા સારા લાગ્યા હોય.